તો જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ. વાગ્યા છે અત્યારે સવારના પાંચ અને આપણે આવ્યા છીએ અત્યારે સ્ટેશને, જેમ કે આપણી છે અત્યારે Train મથુરા ટુ Haridwar અને I think છ વાગ્યાની Train છે અને સવારના ચાર વાગ્યામાં આપણે તૈયાર થઈને નીકળી પડ્યા છીએ સ્ટેશને જવા માટે. જોકે સ્ટેશને પહોંચી ગયા છીએ આપણે અને હવે અહીંયાથી આપણી Train છે. તો ભાઈ સવાર સવાર પોરમાં નીંદરે બગડી અને નાસ્તો કર્યો નથી હજી, તો નાસ્તોને કંઈ ઇંતજામ કરી પહેલાં તો. અને ચાર વાગ્યા છે અને પાંચ વાગ્યા છે જોકે, તો હવે જાય ચા પાણીનું કંઈક ઇંતજામ કરી અને પછી Train વેનમાં બેસી અને જાય Haridwar. બાકી બધા આગળ હાલતા થઈ ગયા છે, હવે ધીરે ધીરે પહોંચી અને પછી બેસીને કંઈક કરી નવીન.
હવે પહોંચી ગયા સ્ટેશને અને બેસી ગયા સીધો નાસ્તો પાણી કરવા. એટલામાં આવી ગઈ Train, તો બેસી ગયા ટ્રેનમાં. હવે થાકના કારણે આવતી હતી જોરદાર નીંદર, તો થોડીક વાર નીંદર કરી. એટલામાં ખબર જ ન પડી કે Haridwar પણ આવી ગયો. હવે Haridwar પહોંચ્યા, સૌથી પહેલાં સામાનને હગે વગે કર્યો અને પછી આપણે આવી ગયા સ્ટેશનની બહાર. એટલામાં થઈ ગયા આપણે મહાદેવના દર્શન. દર્શન કરીને આપણે પહોંચી ગયા હોસ્ટેલે.
તો ફાઇનલી ભાઈ પૂગી ગયા રૂમે. લગભગ બાર કલાકનું ટ્રેનની ટ્રીપ હતી અને ભાઈ થાકી ગયા, ગરમી આહા હા. અને એક તો બપોરે જમવાનું કંઈ મળ્યું નહીં અને થાક એવો જોરદાર લાગ્યો. અને એક તો ટ્રેનવાળો હાવ એટલે હાવ ધીરે ધીરે ગાડી હેકે જતો હતો. તો ભાઈ અત્યારે પૂગી ગયા અને થોડીક વાર આરામ કરું, નાવું ધોવાનું બાકી, હજી ફ્રેશ થવાનું છે. અત્યારે ચા પાણી થઈ ગયા તૈયાર, તો પેલા ચા પાણી પી લઈએ, પછી ફ્રેશ થઈને આપણે હજી એની બજાર પણ એક્સપ્લોર કરવાની છે, કેમ કે આ જે રૂમ છે એ બજારની વચ્ચો વચ આવેલો છે. તો અત્યારે ચા પાણી પી લઈએ સૌથી પહેલાં. તો ફાઇનલી ભાઈ ચા પાણી આવી ગયા, તો પેલા હા હા મસ્તની ચા. Gujarati લોકોને ભાઈ ચા પાણી કાંઈ વાંધો નહીં આવે ભાઈ, મજા મજા. તો ભાઈ ચા પાણી પી લઈએ, હવે ફ્રેશ થવાનું છે, ફ્રેશ થઈને આપણે જવાનું છે થોડું ઘણું નાસ્તો પાણી કરવા બજારમાં. તો ચાલો ચા પાણી પી લે, પછી ફ્રેશ થવાનું છે.
પછી આપણે આવી ગયા હતા Haridwar માં આવેલ Gujarati ગલીમાં જમવા માટે. Gujarati લોકો માટે અહીંયા જમવાનું પૂરેપૂરી સુવિધા ઉપલબ્ધ છે, તો આપણે પણ બેસી ગયા જમવા માટે.
બેસી ગયા જમવા માટે અને ભાઈ જમવાનું પૂરું થવા આવ્યું. જમવાનું એટલું મસ્ત હતું કે ભાઈ હું વાત કરું ભાઈ કાંઈ ઘટે નહીં. હું જમવાનું એવું મસ્ત હતું કે ભાઈ હું vlog બનાવવાનું ભૂલી ગયો, એવું મસ્ત જમવાનું. અને એટલા ટાઈમ પછી લગભગ અઠવાડિયું થઈ ગયું એટલે પછી આપને આવું ખાવાનું મળે. તો ભાઈ જમવાનું ચાર્ટ કરી દીધું હે. આ બાજુ જ્યાં જમવાનું ચાલે છે. હા ભાઈ
ભાઈ જોરદાર હો, ભૂક્કા કાઢી નાખે રાજભાઈ. જ્યાં જ્યાં દિવસો પછી ખાધું ને, હા હા હા, Gujarati.
તો ભાઈ જમવાનું તો એક નંબર છે. આપણા જામનગર વાળા ભાઈ છે, તો એની હારે પણ તમને મુલાકાત કરાવીશ. તો પેલા ચાલો જમી લઈ. જમવાનું ડન. અને કહી શકો કે Haridwar નું the best જમવાનું મને લાગ્યું Gujarati થાળીમાં. સાત દિવસ પછી જમ્યા બાદ Gujarati થાળી એવું લાગ્યું કે ભાઈ ઘરનું, આપણે કઈ એવું ઘરનું જમવાનું છે. અને ભાઈ આપણા ધર્મેન્દ્રસિંહભાઈએ
જય માતાજી.
જય માતા. બહુ સારું કામ કર્યું, જમવાનું બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી.
મજા આવી જમવાની? તમારા પરિવારને બધાને મજા આવી? અનલિમિટેડ થાળી છે અને અવારનવાર ઘણા વિડીયો બનાવેલા હોય છે.
હા
પહેલાં તો બધાને જય માતાજી મારા. કોઈ પણ આવો, આઈશ્રી ખોડિયાર ભોજનાલય, સુનીતા હોટલની સામે, ગુજરાત સમાજની બાજુમાં, ધર્મેન્દ્રસિંહ જામનગરવાળા. ગમે ત્યારે આવો, Gujarati થાળીનો રસથાળ જમવા પ્રેમ ભાવથી જમાડીએ છે.
હા ભાઈ, એક ટાઈમ જરૂરથી વિઝિટ કરો, કેમ કે ભાઈ મને તો એક કહી શકું કે ભાઈ અનલિમિટેડ તમે ખાઈ શકો અને ભાઈ ખાવાનું તમે એકવાર ટેસ્ટ કરો, તમે કહી શકો કે ભાઈ એકદમ જોરદાર. તમને હું થોડું ઘણું બતાવું જમવાનું. જો આ રીંગણનું શાક છે, રીંગણ.
ભરેલા રીંગણ,
હા ભાઈ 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 કાંઈ ઘટે નહીં એવું, પણ જોવો તો ખરી.
આ સેવ ટમેટા, આ આપણું રેગ્યુલર બટેકા ટમેટાનું ઘરે જમીએ એ રસાવાળું છે.
અરે ભાઈ ભાઈ,
અને આ આપણી કઢી કાઠિયાવાડી છાશની બનાવેલી,
હા ભાઈ સાહેબ જોરદાર હો, પણ કાંઈ ઘટે નહીં. ઉપરથી ખીચડી, અરે ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં.
આ ખીચડી,
હવે તમારે
અને આ આપણી Gujarati ને ન હાલે એ ઠંડી ઠંડી છાશ.
ભાઈ સાહેબ તમે જુઓ ભાઈ, એકવાર તમે વિઝિટ કરો, કેમ કે ભાઈ હું તો કહી શકું કે ભાઈ Haridwar માં the best ખાવાનું આ ભાઈ સિવાય કોઈ તમને પ્રોવાઈડ નહીં કરે. કેમ કે ભાઈ સાત દિવસ પછી મેં ખાધું, મને એવું લાગ્યું કે ભાઈ એ ઘરનું, અને બાએ જો જમાડ્યું દિલથી, બાએ કીધું કે ભાઈ તમે તમારી રીતે ઘરથી, તો ભાઈ એક ટાઈમ જરૂરથી વિઝિટ કરજો. જમી લીધું પેટ ભરીને ભાઈ, અને ઘરનું જ છે, તો ભાઈ તમે જરૂરથી એકવાર વિઝિટ કરજો. તો હવે જઈએ આપણે રૂમ સાઈડ, કેમ કે ભાઈ હજી થોડું ઘણું કામ કરવાનું છે વિડીયોનું, એડિટિંગ વિડિટિંગ કમ્પ્લીટ કરવાનું. તો હવે ચાલો જઈએ રૂમ સાઈડ. તો ભાઈ જમીને પાછા આવી ગયા રૂમે, અને ભાઈ જમવાનું કહી શકું કે મોસ્ટ મોસ્ટ તમે જઈ શકો. અરે ભાઈ આપણું Gujarati છે તો ભાઈ થોડો ઘણો સપોર્ટ બતાવો. અને ભાઈ પૂગી ગયા રૂમે. તો ફાઇનલી ગાઈસ થઈ ગઈ છે મસ્તની સવાર. સાંજે તો ભાઈ આ જમ્યા પછી મસ્તની નીંદર આવી ગઈ. ભાઈ હું હતો તો ધાબા પર, તમને એનો વ્યૂ બતાવું. તો ભાઈ જો આ ટાઈપની જારી ફિટ કરેલી છે અને ભાઈથી પહાડ જુઓ તમે, જો દેખાય તમને એ જોરદાર અહીંયાથી વ્યૂ આવે છે. અને પવન વન તમે જો એક નંબર, એટલે ઠંડો ઠંડો પવન જ આવ્યા રાખતો હતો યાર, નીંદર એ મસ્ત નહીં આવી ગઈ. તો ભાઈ હવે વાગ્યા છે સવારના છ, ચા પાણીનો ઇંતજામ કરવાનો છે. ચા પાણી આપણે પીતા આવી નીચે, કેમ કે ચા પાણીનો ઓર્ડર દઈ દીધો હતો. તો હવે લગભગ ચા પાણી તો આવી ગયા છે. અને પછી આપણે જવાનું છે અત્યારે લગભગ ગંગા ઘાટે, એટલે ગંગા નદીએ. તો ભાઈ જાતા આવી, કેમ કે ભાઈ સવાર સવારના પોરમાં સારું જઈ આવી તો પછી દિવસમાં તો ભાઈ બધા તો જાય નીચે ચા પાણીનો જોઈ ઇંતજામ કેવો છે તે.
હવે રૂમેથી નીકળીને આપણે પહોંચી ગયા હતા ગંગા ઘાટે સ્નાન કરવા માટે. પછી ગંગાજીનો મસ્ત વ્યૂ એન્જોય કરતા કરતા આપણે નીકળી પડ્યા હતા હલકી પોડીએ જવા માટે. હવે ગંગાજીમાં સ્નાન કરીને પછી આપણે કરવા માંડ્યા સૂર્યદાદાને જળ અર્પણ ને પછી આપણે જવાનું હતું મનસા દેવી માતાના મંદિરે.
તો ફાઇનલી ગાઈસ, હતા ત્યારે આપણે ગંગા નદીએ દર્શન કર્યા અને ભાઈ સ્નાન પણ કર્યું અને હવે આપણે આવી ગયા છીએ મનસાદીએ જવા માટે. તો રસ્તામાં જઈએ, વहाँ મનસાદેવીનું મંદિર છે અને તમે અહીંથી વ્યૂ જોવો એકવાર ભાઈ, પૂરેપૂરું લગભગ Haridwar દેખાઈ જાય. હજી તો અહીંથી થોડુંક જ દેખાય, પણ લગભગ મંદિરે જાઉં ત્યાંથી પૂરેપૂરું Haridwar આપણે ચોખ્ખે ચોખ્ખું દેખાય. તો ભાઈ હજી અહીંથી ટ્રેકિંગ છે, આપણે લગભગ ચોટીલા છે ને એટલા જ પગથિયા છે અને એટલું જ થોડુંક ઊંચું છે. તો અહીંથી આપણે ચાલુ કરી દઈએ ટ્રેકિંગ. અને બપોર થતા એ છે, તડકો થોડોક વધી જાય તો ભાઈ થોડોક પ્રોબ્લેમ રહે, પણ કાંઈ વાંધો નહીં. તો હવે ભાઈ બધા હાલતા થઈ ગયા છે, તો હવે નીકળીએ નિરાંતે નિરાંતે. ચાલો let's go. તો મનસા દેવીના દર્શન કમ્પ્લીટ અને હવે અહીંથી નીચે અને બાકીના બધા જો હાઈલા આવે અહીંયા નિરાયતે નિરાયતે થાકી ગયા ભાઈ. જોકે છે ચોટીલા જેટલો ડુંગર, પણ ભાઈ ગરમી એવી છે ને, થોડો ઘણું ઊંચાઈ વાળો છે એટલે વધારે થોડું ઘણું આપણે થકવી દઈએ. તો હવે ચાલો નીચે જઈએ. આ કંઈક વ્યૂ છે આ ટાઈપનો અહીંયાથી.